જય માતાજી મિત્રો, આપણે હુદનીપુર આવી ગયા હતા અને આપણે એક આજ મોટો વ્લોગ બનાવવાનું વિચાર્યું, એટલે બેઠા હતા, કંટાળો આવતો હતો એટલે મોટો વ્લોગ બનાવી નાખ્યો હે. હું શું ને એક આ આપણા સંજો હે, સંજા એ, અને આપણે ગાડી ગાડી કામ આવી ગયું હે, જોઈ લો તમે. આ ગાડીઓ બે આવેલી પડી છે, એનું કામ કરવાનું બાકી છે. અને આપણે હવે તડકે ખુરશી તાળીને બેઠા હતા. પછી હવે સાડા અગિયાર વાગી છે, એટલે બાર સાડા બાર વાગે જેવું ખાવાનું હોય, એ ખાવા બે એટલે તમને બતાવું મિત્રો. તો જય માતાજી મિત્રો, આપણે હોય કારખાનું છે અને હોય આપણા કારખાનાની પાછળ પ્લાન્ટ છે, તમને પ્લાન્ટ બતાવી દઉં હું. જુઓ, એનો પ્લાન્ટ છે, આપણા કારખાનાની પાછળ જ પ્લાન્ટ છે. જો આ રીતનો ટકલો મોટો છે, બધી ગાડીઓ પડી છે. આ આપણું કારખાનું છે આગળ અને આયરો પ્લાન્ટ છે. ને તમને બતાવું કે ભાઈ ઊંડો ખાડો ખોદેલો છે બહુ મોટો. એ હવે ખાડો શેના માટે ખોદ્યો છે એ આપણને કોઈ ખબર નહીં. તમને પેલા ભાગમાં જઈને બતાવું હું. આ હીરો જુઓ, આ બહુ મોટો ઊંડો ખાડો ખોદેલો છે. એ હવે શેના માટે ખોદ્યો છે આપણને કોઈ ખબર નહીં, પણ ખોદ્યો છે આ પ્લાન્ટ. અને પ્લાન્ટે હવે મારે ભાઈને પૂછવું પડશે. આ પ્લાન્ટ ને ભાઈ ભાઈબંધ છે, કોઈ નોકરી કરે છે, એને મારે પૂછવું પડશે કે આનો ખાડો ખોદ્યો તમે શેના માટે ખોદ્યો છે, તો હું પૂછી લઈશ. પછી તમને બીજો વ્લોગ બનાવીશ ને હું વખત પ્લાન્ટે એ પ્લાન્ટ તારી વ્લોગમાં હું તમને કહીશ કે શેના માટે ખોદ્યો હતો. તો આ કારીગર કઈ મોજીલા છે, જુઓ મોજીલો કારીગર છે ભાઈ. વિચારે છે શું વિચારે, શું કાપું શું ના કાપું, જે હાથમાં કાપી નાખો ને તમ તાર. અને આ યુપી નો ભાઈ છે, કલર કોમ કરે છે. જુઓ ગાડીનો કલર કરવાનો છે, કલર કરેલો છે. જય માતાજી મિત્રો, આપણે પેલા આખે ભાઈને કોમ કરવા એને મેલ્યા હતા ને હીરા હુઈ ગયા છે. જુઓ પછી ઝૂમ કરીને બતાવું, નજીક જઉં થોડો, હું તમને બતાવી દઉં કે અહીંયાને ગાડીને કે કોમ કરવા મેલ્યા હતા અને હુઈ ગયા છે. જોવા આમ ગયા, હવે હુઈ ગયા છે, મેલ્યા હતા કોમ કરવા. જોવા.
તો અરે એક્ટિવા ફરી ફરીને જોવે છે, પણ મને કોઈ ખબર પડતી નહીં કે અરે એક્ટિવા શું થયું છે તે ફરી ફરીને જોવે છે. તમે જુઓ, એક્ટિવા છે હાજુ કમ્પ્લીટ, પણ આ કેમ ફરી ફરીને જોવે કોઈ ખબર પડતી નહીં આપણે. આ કારીગર છે, જુઓ. તો આપણે આ કારીગરને ચા પીવો હે, ચા લેતા આવો કારીગર, કારીગર બદલે. એ કારીગર, ચા લાવ, લેતા આવું. તો આપણે એક્ટિવા લઈને ચા લેતા આવો. અરે યુપી નો છે કલા, કોક કોક બોલતો ખરી યાર.
જલ્દી ભાઈ ગયો, જલ્દી ભાઈ ગયો.
उसको बोल, ये तो मेरे बोला।
તું બોલ ભાઈ બંધ, કોક કોક બોલતો ખરી યાર.
પપ્પા પપ્પા બીકે પપ્પા.
આપણે બીજું પણ ખુલ્લી છે. કારીગર બદલે ચા લેવાની નીકળી ગયા હતા. બોબડું લઈ ચા આપણે ચી દુકાને લેવા તો હું તમને બતાવી દઉં. એ હાઈવે ઉપર હીરો ભાઈ એક જ ખાલી ચા હારી બનાવે છે, બીજું કોઈ હારી બનાવતું નહીં. જે કે નામ છે ભાઈ નું, મજબૂત ચા બનાવે. દુકાનેથી ચા લઈને વળતા થઈ ગયા. ચા હોય પોય મેલ દીધી છે, જુઓ પગમ. અને આ સંજય દુકાને આવતો નહીં. આપણે ચા લઈને આવી ગયા બધા કારીગરો બદલે.
ये मेरे કર્યો અમારે ના પાસ છે
અંદર તો બેઠા છે.
ચા લઈને નીકળી ગયા. એ મારે પીવાનો હે પાછો. તો જય માતાજી મિત્રો, આપણે એક વાગી ગયો છે એટલે આપણે હવે ખાવા ખાઈ લીધું છે અને આપણે હવે ખાઈને ઓટો મારા જાવ ઉદયપુર મકા. અને બધા કારીગરો ખાવા ગયા છે. જુઓ, એક ગાડી કોમ બાકી છે, કારીગરો ખાવા ગયેલા છે. આપણે હું સંજો બેન નીકળી જાય એટલે એટલે આપણે ઉદયપુર મકા ખાવાય પચે અને એક બીજું નોકરીનું સેટિંગ કરવા જાવ, જો થઈ જાય તો કાયદેસર બૂમ પડાવવાની છે.
હા, એવું તો બે બે નોકરી કરવાની થાય છે કાયદેસર. હા હા કેવું.
તો આપણે હુઈ ગયા, પાંચ વાગ્યાનો ટાઈમ છે અને કોમ કોઈ છે નહીં એટલે હુઈ ગયા છે. બધા કારીગરો બેઠા.
એટલે જવા મળે મળે પણ આપણે કશું ના હોય, આપણે એમ કે મારે જવું છે જોવા.